નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. બોટાદ પોલીસ દ્વારા ઘરફોડ ચોરીના આરોપીઓ ઝડપાયા. લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ચોરીના આરોપીને ઝડપાયા. બોટાદ તેમજ આજુબાજુના વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ થયેલ હોય અને તેની ફરિયાદો પણ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ હોય. ચતુર ઉર્ફે કેકરુ ગબરુભાઈ ડાભી ભરૂચ, અશોક ગબરુભાઈ ડાભી બગસરાની ચોરીના કામે અટક કરવામાં આવેલ હોય અને બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય અને ચતુર વિરુદ્ધ આ પહેલા પણ ચાર ગુના દાખલ થયેલા હોય અને અશોક વિરુદ્ધ રાજકોટ જિલ્લામાં બે ગુના દાખલ થયેલા હોય અને આરોપીઓ પાસેથી રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 4 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરેલો હોય. આરોપીઓની અટક કરી જેલ હવાલે કર્યા બાદ બોટાદના એસપી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી આપવામાં આવી હતી.
ભાવનગર રેન્જના બોટાદ જિલ્લામાં મિલકત સંબંધી જે બનાવો બને છે એ અંગે આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લા પોલીસ તથા એલસીબીની ટીમો ગુનાઓ શોધવા માટે સતત કાર્યરત હોય છે. એ કામગીરીના ભાગરૂપે અમારા ટેકનિકલ સોર્સિસ અને અંગત બાતમીદારોથી મળેલી માહિતીના આધારે બોટાદ ટાઉનમાં ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા છે. એ ગુનાઓના તપાસની કામગીરી ચાલુ હતી. એ દરમિયાન બે આરોપીઓ છે, ચતુર ઉર્ફે કેકરુ ગભરુભાઈ ડાભી, આ મૂળ બગસરાનો છે અને હાલ ભરૂચ ખાતે રહે છે, ઝઘડિયા તાલુકા. એનો ભાઈ છે અશોક ગભરુભાઈ ડાભી, જે બગસરા નટવરનગરમાં રહે છે. આ બંનેને ઘરફોડ ચોરીના ગુનાની તપાસના કામે અટક કરવામાં આવ્યા છે. એમની પાસેથી ચોરીમાં ગયેલો સોના ચાંદીના દાગીના વગેરે મળી અને 4,17,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ.
આ સિવાયની આરોપી દ્વારા કોઈ ગુનાહિત?
બંને આરોપીઓ અગાઉ ચોરીના ગુનાઓમાં પકડાયેલા છે. જેમાં ચતુર ગભરુભાઈ ડાભી છે, એના વિરુદ્ધ બગસરા, જેતપુર, જામકંડોરણા એમ કુલ ચાર ગુના દાખલ થયેલા છે અને બીજો આરોપી છે અશોક ગભરુભાઈ ડાભી, એના વિરુદ્ધ પણ ઘરફોડ ચોરી અને પ્રોહિબિશનના રાજકોટ તાલુકા, તલાળા વગેરે જગ્યાએ ગુના દાખલ થયેલા છે.